Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના 4:30 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એઝ you all નો કે હું અત્યારે એકલી જ છું, મતલબ હું, તીર્થ ને વર્ધન જ છીએ, અમે લોકો ત્રણેય. એટલે મને આજે ખબર નહીં મૂડ જ નહોતો આવતો. અને આજે કેવું થયું કે મેં એક ડોક્યુમેન્ટરી જોઈને આસારામની, એ જોયા પછી મારો મૂડ વધારે ઓફ થઈ ગયો. હું ને તીર્થ ક્યાંના એ જ જોતા હતા, એટલે આમ ના કહેવાય થોડું વધારે માઇન્ડ અપસેટ થઈ ગયું મારું. એટલે પછી મને વ્લોગ સ્ટાર્ટ કરવાની ઈચ્છા ના થઈ. અને આમ ના કહેવાય જોવા જેવી છે નહીં તીર્થ, શું કહેવું?
હા, એમની ડોક્યુમેન્ટરી તો મને થોડી હોરર લાગી પર્સનલી.
હોરર અને સિરિયસલી યાર, મતલબ આવું બી દુનિયામાં બને છે, બાપ રે. વિચારીને જ આપણને એવું થાય કે શિટ યાર, આવું આવું બી થતું હતું. મતલબ હું તો ત્યારે યાર બહુ જ નાની હતી અને મોસ્ટલી મેં આમ ન્યૂઝમાં ને એમાં સાંભળ્યું તો 2004 બતાવ્યું ને ત્યારે હું ફોર્થમાં હતી, એટલે આમ સાંભળવામાં આવ્યું હતું ને એવું યાદ હતું કે આવું બધું ચાલી રહ્યું છે. પણ આટલું ડિટેલમાં જે જોયું ને, એપિસોડ એક જ જોયો છે, ત્રણ એપિસોડ છે, પણ પહેલાં જ એપિસોડમાં આમ ના કહેવાય માઇન્ડ અપસેટ થઈ ગયું. તીર્થ કે મામી સેકન્ડ એપિસોડ, મેં કીધું ના અત્યારે નથી જોવો, મારું મગજ બહુ અપસેટ થઈ ગયું છે. તો અત્યારે માઇન્ડ અપસેટ એટલું બધું થઈ ગયું છે ને, તો ક્યાંક રાઉન્ડ મારી આવીએ તો થોડું મૂડ ફ્રેશ થઈ જાય. અમને કહેવાય આખું એટમોસ્ફિયર જ બદલાઈ ગયું નહીં જોઈને યાર.
યસ, મસ્ત હોરર થઈ ગયું એકદમ. Good Asaram Bapu, I like it.
અને તીર્થને તો ખબર નહીં બધા કમેન્ટો કરે ને, મતલબ એમાં વેબ સિરીઝમાં તો એને હસવું આવે અને મને તો બીક લાગે અને બેઠો બેઠો હસે ખરેખર. મતલબ આમ ના કહેવાય, અમે જોઈ છે ને વેબ સિરીઝ, એ વર્ધનની ચીસા ચીસ બૂમા બૂમા જ જોઈ છે, એટલે થોડું આમ એકદમ કોન્સન્ટ્રેટ રાખીને નથી જોઈ, પણ મજા આવી, આમ જોવા જેવી છે. એક એપિસોડ જોયો છે, let see હજુ બીજા બે એપિસોડમાં શું થાય છે. મારી ઈચ્છા તો હવે બીજા બે એપિસોડ જોવાની બિલકુલ બી નથી.
આપણી પર્સનલ રિકમેન્ડેશન છે, તમે બધા બી જોજો.
જોઈએ હવે આપણે જોઈશું. ચલો, બંપુ એ જ મને કાલ રાત્રે રિકમેન્ડ કરી, એટલે મેં કીધું ચલો જોઈએ, એમ ફોર્મમાં આવીને જોઈ તો લીધું, પણ મારું માઇન્ડ એટલું સેન્સિટિવ છે ને આ બધી વસ્તુઓને લઈને આમ મગજમાં એટલું ઇફેક્ટ થાય ને એટલે મૂડ અપસેટ થઈ જાય. પણ કંઈ નહીં, બની ગયેલું બધી ઘટના છે, બટ મજા આવે જોવાની તો.
જોજો આસારામ બાપુ, મજા આવશે.
એ જ એ જ. કંઈ નહીં, તો હવે તીર્થ આપણે શું કરવું છે કે એમ તીર્થ કે મામી ચલો તો આપણે મસ્ત રાઉન્ડ મારવા જઈએ. તો જોઈએ હવે ક્યાંક જઈએ છે, રાઉન્ડ વાઉન્ડ મારીએ, કંઈક નાસ્તો વાસ્તો કરીએ. એમ કે મને લાગી છે જબરજસ્તની ભૂખ, આજે મેં લંચ પ્રોપર નથી કર્યો એટલે. અને અહીંયા વર્ધન જો, વર્ધન હાય કહી દે.
ના.
હાય.
ના.
વર્ધને શું પહેર્યું છે? વર્ધનને વોચનો શોખ છે ભાઈ અમારા વર્ધનને. તો વર્ધન વોચ તો બતાય તારી લાઈટ કરીને.
બતાય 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 બતાય. નહીં ને એને મેં કીધું ને 2-3 દિવસથી નાના નાના ચાલી રહ્યું છે. તો તીર્થ, હવે ચલો, હવે બધા તે સ્માઇલિંગ વાઇલિંગ બધું મૂકી દે. ચલો હવે યાર, મને થોડું મૂડ લાય, ચલો જઈએ બહાર. અમે લોકો અહીંયા મૂડ અમારો ઠીક કરવા માટે Domino'sમાં આવ્યા છે અને અમે આમને પૂછે છે કે આજે અમને કોમ્પ્લિમેન્ટરી ફ્રીમાં શું ખાવા મળશે? તીર્થ?
શું મળશે, બોલો?
क्या दोगे? मैनेजर तो अभी थोड़े बिजी है।
मैनेजर तो बहुत शाय है यहाँ के, मैनेजर तो बहुत ही शाय है इस ब्रांच.
कोई नहीं, हाँ तो आप बोलो।
क्या मैम, आप youtuber हो?
यस।
ओके मैम।
बाप रे। तो बोलो कि
अभी वो तो हमारी मैनेजर वो ऊपर से बोले क्या खाना है।
ठीक है, आप हमें surprise दीजिए, ठीक है? हम लोग वेट करेंगे हमारे मेल का, उसके साथ देखते हैं क्या surprise आप देते हो, ठीक है? Okay, thank you. તો ગાઈઝ, અમે થોડો મૂડ અમારો ઠીક કરવા માટે આવ્યા છે Domino'sમાં અને અહીંયા બધા જ અમને ઓળખે છે. અમને કે અમે તમારા બ્લોગ્સ જોઈએ છે, અમને પ્લીઝ બ્લોગમાં લો. મેં કીધું ચલો ત્યારે, અને મેં એમને કીધું કે ચલો, તમે અમને ઓળખો છો તો અમને surprise ફ્રીમાં શું આપશો? યાર, આટલી ફેમસ થવાનો કંઈક તો ફાયદો લેવો જોઈએ, શું કહેવું?
યસ.
હે ને? Let's see, જોઈએ હવે,
surprise શું આપે?
જોઈએ હવે શું surprise આપે છે આ લોકો. નહીં બધા અમારા પિઝા આવી ગયા છે, ઓનિયન, પછી ફાર્મ હાઉસ અને મસ્ત મજાની સ્ટફ ગાર્લિક બ્રેડ. યે, <laughs> બધાને શું ખાવાનું? યસ, હાઈ ફાઈ આપી દે, હાઈ ફાઈ આપી દે. પટેલ કૃષ્ણાબેન છે જે બહુ જ સરસ નેચરના છે, પ્લસ એ મારા માટે મસ્ત ચોકો બોમ્બ લઈને આવ્યા છે, મેં કીધું ને એમ surprise ગિફ્ટ. અને હા, સાથે જ હું તમને જણાવું ને તો આપણા જે કૃષ્ણાબેન છે ને એ ટૂંક જ સમયમાં યુટ્યુબમાં ચેનલ ખોલવા જઈ રહ્યા છે. મારો તો ફૂલ સપોર્ટ એમને રહેવાનો જ છે, તમારે પણ બધાએ સપોર્ટ કરવાનો છે. એમને બહુ ધગશ છે અને બહુ જ આમ ના કહેવાય પેશનેટ છે કે કંઈક કરવું છે, કંઈક બનવું છે, નામ કમાવવું છે, નેમ ફેમ કમાવવું છે.
મારે મારા મમ્મીનું નામ રોશન કરવું છે.
યસ, એટલે
મારા મમ્મી માટે હું જીવું છું. મારું ફેમિલી મારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
બસ, તો આવા માણસોને જ આપણે સપોર્ટ કરવો જોઈએ જેને કંઈક કરવું છે, બનવું છે. તો પ્લીઝ મેક શ્યોર, જ્યારે પણ હું આમની ચેનલ મેન્શન કરીશ ને ત્યારે આપણે બધાએ સબસ્ક્રાઈબ કરીને આમને ખૂબ આગળ વધારવાના છે. Okay, thank you, thank you, thank you.
Welcome.
Guys, અમે આવ્યા છીએ અત્યારે વર્ધનને હેપી કરવા માટે. એકચ્યુઅલી વર્ધનને છે ને ઓલું ચોકોબોમ્બ જોયું ને એટલે એને બહુ જ ઈચ્છા થઈ ની પેસ્ટ્રી ખાવાની અને ક્યારનો મંડ્યો છે કે happy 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 mamma, happy happy. એટલે વર્ધન હવે શું કરશે? વર્ધન, લે લે, તારા નથી ખાવી? આ નથી ખાવી? ગાઈસ, કેવું થયું ખબર છે? વર્ધનને અંદર લઈ ગયા, પેસ્ટ્રી મેં ઓર્ડર કરી લીધી, પણ ભાઈએ છે ને પેસ્ટ્રી ના ખાધી અને પછી મને ના પાડવા માંડ્યો. એટલે પછી મેં એને ચોકલેટ લઈ આપી. મને કે મમ્મા, મારે એ નથી ખાવું, ચોકલેટ ખાવી છે. હે ને વર્ધન? જબરો તીર્થ, આજે કેટલા નાટક કર્યા નહીં વર્ધને?
અરે, બહુ નાટક કરે છે રોજ રોજ.
યસ, તો હવે કઈ નહીં, હવે આપણો મૂડ સારો થઈ ગયો નહીં યાર? મજા આવી ગઈ આપણને.
બહુ મજા આવી ગઈ Domino's, એટલા સ્ટાફ જોરદાર હતા ને બધા, બહુ મજા આવી ગઈ.
સ્ટાફ બી જોરદાર હતો, પ્લસ એ લોકોનો નેચર ને બધું, બહુ મજા આવી ગઈ. અને આપણા માટે યાર પિઝા ને બધું જોરદાર બનાવ્યું હતું, સુપર ચીઝી, અને આપણને ચોકલેટ બોમ્બ આપ્યો લાસ્ટમાં.
બહુ
મજા આવી ગઈ નહીં?
બહુ જ મજા આવી યાર.
યસ, હવે જઈએ ઘરે.
ચાલો.
Hello.
Happy Rose Day, happy Rose Day, happy Rose Day, happy Rose Day, mama.
અલ્યા, thank you, thank you so much.
Yes. મામાનું
Wow, બહુ જ પ્રીટી છે યાર વર્ધન, પ્લીઝ, બહુ જ મસ્ત છે.
મામાનું છે. Happy Rose Day.
Thank you, thank you so much. બહુ જ મસ્ત છે, thank you, thank you.
હા, આપો આપો, વર્ધનને આપો.
મારા કરતા તો વર્ધન હવે બધી વસ્તુ માટે એક્સાઇટેડ હોય છે નહીં?
Welcome. <laughs>
અને બધી વસ્તુ મારી જપ્ત કરી લે છે ઝબલો. <laughs> વર્ધન, પ્લીઝ બગાડતો નહીં મારું છે, પ્લીઝ પ્લીઝ.
ઓકે.
<laughs> તો ગાઈઝ, અમે લોકો જમી કરીને ફ્રેશન અપ થઈને હવે નીકળ્યા છે બહાર રાઉન્ડ મારવા માટે. એઝ ઓલવેઝ, હમણાંથી કેવું હોય છે કે આખો દિવસ હું ને વર્ધન એકલા, પછી તીર્થ પણ એકલો, એટલે અમને થયું કે ભાઈ ચલો, અત્યારે બંપુ જોડે થોડો ટાઈમ સ્પેન્ડ કરીએ. અને ઘરે એકલા એકલા બેઠા બેઠા કંટાળો આવે. મમ્મી પપ્પાને બધા હોય ને તો થોડી વધારે મજા આવે, પણ અમે બોર થાય એટલે અમે થયું કે ચલો ભાઈ, રાઉન્ડ મારી આવીએ. નહીં વર્ધન? હે ને? <laughs> વર્ધનની ના સાંભળવાની તમારે આદત પાડી લેવી પડશે, કેમ કે એ બધી જ વસ્તુમાં હવે ખાલી ને ખાલી ના પાડતા શીખી ગયો છે. નહીં વર્ધન? જો, હે ને? તો બસ હવે અમે લોકો મસ્ત રાઉન્ડ મારીશું. અને હા, અત્યારે થોડું મેકઅપ કર્યો છે મેં, કેમ કે મેં જેમ કહ્યું હતું ને કે કાલે અમારું શૂટ કરવાનું હતું, જે બ્રાન્ડને મેં પોસ્ટપોન કરીને આજે કર્યું હતું, પણ આજે ડિલે થાય એમ જ નહોતું, એટલે ગમે તેમ કરીને વર્ધનને રાખીને અમે અમારું શૂટ કમ્પ્લીટ કર્યું છે. નહીં બંપુ?
વાહ, વિથ મસ્તી, વર્ધનની મસ્તી જોડે જોડે.
કેટલું અઘરું લાગ્યું બોલો. અમારી ખાલી ઓલમોસ્ટ 10 ટુ 15 મિનિટ્સનું જ જે હતું એ હતું શૂટ, બટ જે વર્ધનના લીધે ટાઈમ લાગ્યો ને, અડધો પોણો કલાક થઈ ગયો નહીં?
<laughs>
<laughs> તો કંઈ નહીં, મને મજા આવી ગઈ. અને હવે બસ હું એડિટ કરીને પહેલાં બ્રાન્ડને હું શેર કરી દઉં, ત્યાં સુધી વર્ધન એન્જોય કરશે એની લોંગ ડ્રાઈવ, હે ને, પપ્પા જોડે. ના.
તો અમે આવી ગયા છીએ ઓનલી ઢોસામાં.
યસ, અને મેં છે ને ખુશીનો બ્લોગ જોયો હતો ને ત્યારના મને એટલી ઈચ્છા થઈ હતી ને અહીંયાના ઢોસા ટેસ્ટ કરવાની. અને અહીંયાનો મેં સ્પાઇસી મૈસૂર ગોટાળો મંગાવ્યો છે, બહુ જ સરસ છે. અને આમ ના કહેવાય, એટલો સ્પાઇસી અને ટેસ્ટી છે ને, આટલા ઠંડા વેધરમાં મસ્ત ઠંડા ઠંડી ઉડાડી દે ને એવો છે.
જબરજસ્ત ઠંડો પવન આવે ને ઠંડી બી જબરજસ્ત છે.
અને ફૂડ બહુ ટેસ્ટી છે.
અને અહીંયા વર્ધન જોજો. હા, હાય વર્ધન તો મમ ખાય છે નહીં બેટા? શેક શેક ખાય છે. ઓકે, બાય કહી દે બેટા બધાને. બાય. કિસી આપી દો. યસ. હોટ હોટ લાગ્યું, હોટ હોટ લાગ્યું. <laughs> એન્જોય યાર ફૂડ.
ગાઈઝ, મેં ખાઈ લીધું છે. એટલું ફટાફટ સ્પીડમાં ખાધું કેમ કે બહુ જ સખત ઠંડી લાગતી હતી ને પવન પણ બહુ જ હતો, બહુ જ હતો.
જોરદાર ઠંડી છે, પવન જબરજસ્ત.
એકચ્યુઅલી કેવું હતું કે સાંજે મેન તીર્થે છે ને પિઝા ખાધા ને પછી મને કોઈ જ ઈચ્છા નથી કે હું કંઈ ખાઉં. અને આજે મેં ડિનર બંપુ અને તીર્થ માટે થોડો ઘણો બનાવ્યો હતો, પણ મેં ફોર્મમાં ને ફોર્મમાં આમ વિચાર્યું કે હું આજે નહીં ખાઉં, પણ રાઉન્ડ મારવા નીકળ્યા ને એટલે વર્ધનને છે ને અચાનક જ ફ્રેન્ચ ફ્રાય યાદ આવી ગઈ, મમ્મા શેક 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 શેક.
<laughs>
એટલે પછી બંપુ કે તો તારે કંઈ ખાવું છે ને, એટલામાં મને ભૂખ લાગી ગઈ. તો મેં કીધું મારે મેકડીનું કંઈ નહીં ખાવું, પણ મને કંઈક આમ ના કહેવાય ગરમ ગરમ ને સ્પાઈસી.
ચટ્ટાકા વાળું, ચટ્ટાકા વાળું.
હા, એ મારા માઇન્ડમાં તરત જ આમ ઢોસા આવ્યા, કેમ કે 2-3 દિવસથી મને ખાસી ઈચ્છા થઈ હતી ઢોસા ખાવાની. નહીં પછી મેળ પડી ગયો ઢોસા ખાવાનો.
યસ. અચાનક અહીંથી નીકળ્યા તો કે થયું કે લાવ ખાઈ લો.
ખાઈ લઈએ. હા, એટલે ખાધો, મજા આવી ગઈ, બહુ જ મજા આવી.
કોઈ પ્લાન નથી.
અને આમ સ્પાઈસી સ્પાઈસી હતું, પ્લસ ગરમા ગરમ, અને આવી ઠંડીમાં બહુ મજા આવી ગઈ.
ઠંડી.
નહીં વર્ધન?
ઓ વાહ પપ્પા કાર.
તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે. હું તો ફ્રેશન અપ થઈ ગઈ છું, વર્ધન પણ સરસ સૂઈ ગયો છે. તો હવે જલ્દી જલ્દી બસ સૂઈ જઈએ અને મળીએ કાલે. હોપ સો કે તમને આજનો બ્લોગ જે છે એ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.